તો ફરી એક નવા વિલોગમાં તમારું હાર્દિક સ્વાગત છે દર્શક મિત્રો. ગુજરાતના પહેલા નંબરનું યાર્ડ ગોંડલ યાર્ડ. આપણા રસોઈના બાદશાહ એટલે કે મરી મસાલા, મરસું. આ બાજુ ગામડામાંથી જો મરસું લાગઠ આવી ગયું છે. તમે આ બાજુ જોઈ લ્યો, આ બાજુ પણ છે. ઘણી રિક્ષાઓ આવી છે, ખટારા પણ લઈને આવ્યા છે.
ના, ગમી થઈ જાય એમ.
આગળ મિત્રો આ વ્હાઈટ છે, એમાં પણ મરસું છે, કોથળીઓ ભરી છે. આ બોરા પણ ભરેલા છે, અલગ અલગ વેરાયટી કટ્ટા છે, સાનિયા મરસા પણ છે, કોલર છે. આગળ હોડમાં હરાજી ચાલુ છે, એનો અવાજ આવે છે.
બોર પછી ચાલુ થાય કે પૂર? ચાલુ 10 વાગે થાય, 8 12 વાગે.
હવે આપણે આગળ જવી અને આખું માર્કેટ જોવી, કેવું માર્કેટ છે. આગળ મગફળી છે તે જોવી અને મરચાં છે તે જોવી.
ગોંડલ માર્કેટ યાર્ડ ભાઈ. આખી નાઇટ નો ઉજાગરો હે મરચામાં.
ફોન બોલાવે તો કાંઈ ઉભા નહીં. ત્યાં હું ઓલા રસ્તામાં જો વાહન નીકળ્યા કરે તરત જ લાલુ બોલી કે ખાલો અહીંથી હટાવો.
હા, આપણે ખોટે ખોટું ત્યાંથી અહીંયા આવવું જ પડે ને.
આ બધા આમ વાહન વાહન જેવું પડે ત્યાં ન મજા આવે.
હવે
જાહેરાત. તમામ છાપરાની આજુબાજુમાં રોડ રસ્તા ઉપર દુકાનની આગળ પાછળ જે લોકોના વાહનો ઊભા છે તેઓએ તાત્કાલિક ત્યાંથી.
આ પેલો યોયો ધીરુભાઈનું લૂન આવી ગયું છે આપણે ગોંડલ માર્કેટ યાર્ડમાં. તમે જોઈ લ્યો, ટીપટોપ કન્ડિશનમાં છે, પણ લગભગ દેવાની ગણતરીમાં નથી ભાઈ.
અને હવે બપોરાનો ટાઈમ થઈ ગયો અને હવે ક્યાંક હોટલ ગોતી આપણે મિત્રો. ભૂખ બહુ લાગી છે અને તડકો ફૂલ થઈ ગયો છે. પાપડ ને શાક ને રોટલા ને આવી ગયો મિત્રો, જોઈ લ્યો ટેબલ થઈ ગયું છે ફૂલ હાઉસ. અને હવે જમી લેવી આપણે.